Valsad જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતો માટે આફતરૂપ સાબિત થયો છે. ખાસ કરી ડાંગરના પાકને સો ટકા નુકસાન પહોંચતા ખેડૂતોની આર્થિક સ્થિતિ દયનીય બની છે. આવા સંજોગોમાં પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદના કારણે વલસાડ જિલ્લાના અનેક ગામમાં ડાંગર સહિતના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા, ત્યારે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું છે, જેનાથી આર્થિક રીતે પાયમાલ થયેલ ખેડૂતો માટે તાત્કાલિક સહાય જરૂરી બની છે. ત્યારે તમામ પીડિત ખેડૂતોના કૃષિ લોન અને અન્ય દેવા તાત્કાલિક માફ કરવામાં આવે અને સરકાર દ્વારા યોગ્ય પ્રયાસ કરી આર્થિક સહાયની તાત્કાલિક જાહેરાત કરવામાં આવે તેવી માંગણીઓ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદી વાવાઝોડાના લીધે સમગ્ર ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાનીનું વળતર યોગ્ય રીતે મળવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે, કારણ કે સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે. જે બાબતે આ સરકારને જાગૃત કરવા માટે અમે મામલતદાર શ્રી પારડીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતની પરિસ્થિતિની વાત કરીએ તો ખૂબ દયનીય પરિસ્થિતિ છે, કારણ કે આ ગુજરાતની અંદર જે ખેડૂતો છે એની અંદર વલસાડ જિલ્લાની વાત કરું, આજે હું પારડી તાલુકામાં જ્યારે આવેદનપત્ર આવી રહ્યા છે ત્યારે અહીંની વાત કરું તો ખેડૂતોની માન એકર, દોઢ એકર, બે એકર જમીનવાળા અહીંયા ખેડૂતો છે. અહીંયા પારડી તાલુકાની અંદર કોઈ સો વીઘાવાળા કોઈ ખેડૂત નથી અને બાપ માન્યું રડીને એ લોકો ખાય છે. ડાંગરનો પાકથી પોતાનું પરિવારનું આખા વર્ષનું ગુજરાન ચલાવે છે અને એ ડાંગરનો પાક સંપૂર્ણ નાશ થયો છે. અમારી એ માંગ છે કે ખેડૂતોનું પાકનું સર્વે કરી અને ત્યાં ફોટા અપલોડ કરાવવાની જરૂર નથી. સંપૂર્ણ સમગ્ર પારડી તાલુકામાં કમોસમી વાવટા વરસાદી વાવડાના લીધે આખો સંપૂર્ણ પાક નાશ થઈ જ ગયો છે. તો એને એ ખેડૂતો જમીન મહેસૂલ જે ભરે છે, એ જમીન મહેસૂલ જે ભરતા હોય, જેને નામે ખેતીની જમીન ચાલતી હોય, એને સંપૂર્ણ ડાંગરનો પૂરેપૂરા પૈસા અને દવા પાણી ખાતરના પૈસા ખેડૂતોને મળે અને બાપ ખેડૂત પોતાના પરિવાર સાથે આખું વરસ પાછું ગુજરાન ચલાવી શકે એ માટે અમે માંગણી કરીએ છીએ.